સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં એક પાંચ વર્ષીય બાળકે રૂપિયા પાંચ નો સિક્કો ગળી જતા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો કે જ્યાં બાળકની સારવાર ચાલી રહી છે સુરતના કરસનગર પાંડેસરા વિસ્તારની અજીબો ગરીબ ઘટના સામે આવી છે પવનકુમાર કુમાર છ વર્ષનો એક બાળક છે જે પાંચનો સિક્કો ગળી ગયો હતો જેને એકસો આઠની મદદથી સુરત સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યો હતો આ બાળકની ડોક્ટરો ટ્રીટમેન્ટ કરી રહ્યા છે સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે પાંડેસરામાંથી એક બાળકને સારવાર અર્થે લઈ આવ્યા હતા આ બાળક ઘરમાં રમતા રમતા રૂપિયા પાંચનો સિક્કો ગળી ગયો હોવાનું પરિવારે જણાવ્યું હતું

ડોક્ટર ની લેગી બોલો સિબિ લે જન્સ નહીં હો